અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે જે આંતરિક ડખો સામે આવ્યો હતો ને એક પત્ર ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ વાયરલ થયો હતો, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી અને આ પત્રમાં જે ગંભીર આરોપો સામે આવ્યા હતા તે મામલામાં ધારાસભ્ય કૌશિક વેકરિયાએ ભાજપના નેતાઓ સામે ફરિયાદ નોંધાઈ હતી અને સાથે જ પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી સામે પણ પોલીસે ગુનો નોંધ્યો હતો અને જાહેરમાં યુવતીનું સરઘસ કાઢવામાં આવતા વિવાદ વકર્યો હતો. આ સમગ્ર મામલાને લઈને પાટીદાર સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સાથે જ વિપક્ષે પણ સતત સત્તા પક્ષ ઉપર પ્રહાર કર્યા હતા. અમરેલી એસપી સામે માછલા ધોવામાં આવી રહ્યા હતા. પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવવામાં આવતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સમગ્ર જે અમરેલીમાં લેટરકાંડની ઘટના સામે આવી ત્યારબાદ પાયલ ગોટીએ જે પોલીસ ઉપર આરોપ કર્યા છે તે મામલાના સંદર્ભમાં ડીઆઈજી નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે અને 2 દિવસ સુધી એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાય છે તે અમરેલી રહ્યા હતા. તેમણે આ મામલામાં પીડિતા પાયલ ગોટી અને સાથે જ અમરેલીના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમના નિવેદન નોંધ્યા હતા અને નિવેદન નોંધ્યા બાદ હવે તેઓ આખા ઘટનાનો અહેવાલ છે તે તૈયાર કરવાના છે અને આગામી દિવસોમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને સોંપવાના છે. જેમાં કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ પણ નિર્લિપ્ત રાયના વખાણ કર્યા હતા અને તેમણે કહ્યું હતું કે અમરેલીની જનતાને નિર્લિપ્ત રાયની તપાસ ઉપર વિશ્વાસ છે અને હવે સત્તા પક્ષના નેતા દિલીપ સંઘાણીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ નિર્લિપ્ત રાય જે ડીઆઈજી છે તેમના વખાણ કર્યા છે અને સાથે તેમની તપાસને આવકાર્યું છે અને કહ્યું છે કે આગામી સમયમાં જે પીડિતા પાયલ ગોટી છે તેમને ન્યાય મળશે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે ભાજપ નેતા દિલીપ સંઘાણી તે સાંભળી લો.
નિર્લિપ્ત રાય એસપી તરીકે અમરેલીમાં કામ કરી ચૂક્યા છે. જોલે જ કોઈ એસપીને લોકપ્રિયતા પ્રાપ્ત થઈ હોય એટલી સબળ લોકપ્રિયતા નિર્લિપ્ત રાયે અમરેલીમાં મેળવી હતી અને લોકોનો વિશ્વાસ પણ નિર્લિપ્ત રાયે અમરેલી જિલ્લામાં પ્રાપ્ત કર્યો છે. જ્યારે એને તપાસ સોંપી છે ત્યારે નિર્લિપ્ત રાયની ઇમેજ જે છે એ પ્રમાણે લોકો અને અમે સૌ કોઈએ વિશ્વાસ રાખીએ છીએ કે જે સત્ય હકીકતો હશે એ નિર્લિપ્ત રાયની તપાસમાં નીકળશે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના નેતા દિલીપ સંઘાણી. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં ખૂબ જૂજ એવા આઈપીએસ અધિકારીઓ છે કે જેમણે લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું છે, તેમાંથી એક નિર્લિપ્ત રાય છે. સાથે જ તેમણે વધુમાં કહ્યું છે કે નિર્લિપ્ત રાય એક નિષ્પક્ષ, તટસ્થ અને પ્રમાણિક અધિકારી છે ને આ જે તપાસ આગામી દિવસોમાં જે ડીજીપીને જે તપાસના રિપોર્ટ સોંપવાના છે તે મામલામાં પણ દિલીપ સંઘાણી કહ્યું કે અમને વિશ્વાસ છે કે નિર્લિપ્ત રાય કેસની તપાસ ખૂબ જ ઝીણવટપૂર્વક, નિષ્પક્ષતાથી અને તટસ્થતાથી કરીને જે કોઈ પણ આરોપીઓ હશે તેમની સામે કાર્યવાહી પણ કરશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.